સ્મીમેર હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ દાખલ મહિલાના 4 વર્ષીય બાળકનું હોસ્પિટલના પહેલા માળેથી અપહરણ થતાં પોલીસ દોડતી થઈ ગઈ છે. બાળક બહાર નીકળ્યા બાદ ગુમ થતાં પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરતા અજાણી મહિલા બાળકને લઈ બહાર જતી હોવાનું સામે આવતા જ પોલીસે તપાસ હાથ ધરી અપહરણકારને ઝડપી પાડી છે. કતારગામમાં રહેતા શિવશંકર ગૌડની પત્ની દામિની શુક્રવારે સ્મીમેરમાં પ્રસૂતિ થઈ હતી. શનિવારે સગા સંબંધીઓ સાથે તેનો 4 વર્ષીય પુત્ર પણ હોસ્પિટલ આવ્યો હતો. સગા વોર્ડમાં હતા ત્યારે બાળક રમતા રમતા બહાર નીકળી જવા પામ્યો હતો. બાળક અચાનક ગુમ થતાં શિવશંકર ગૌડ અને સંબંધીઓએ શોધખોળ હાથ ધરતા તેની કોઈ પત્તો ન લાગતા ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં બાળકને અજાણી મહિલા તેની સાથે લઈ જતી કેદ થઈ હતી. માસૂમ બાળકનું અપહરણ થયું હોવાની જાણ થતાં જ આખરે પિતા શિવશંકર વરાછા પોલીસ સ્ટેશન પહોંચી બાળકના અપહરણની ફરિયાદ કરી હતી. સ્મીમેર હોસ્પિટલમાંથી બાળકનું અપહરણ થયું હોવાની જાણ થતાં જ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ એન ગાબાણી અને સ્ટાફ હોસ્પિટલ દોડી જવા પામ્યા હતા. તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરી તેમાં કેદ થયેલી મહિલા અને બાળકની શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ વરાછા પોલીસે અપહરણકાર મહિલા સહિત બેને અપહૃત બાળક સાથે ઝડપી પાડ્યા છે. તો મહિલાને સંતાન ન હોય જેથી બાળકનું અપહરણ કર્યું હોવાનું ખુલ્યું છે.
गत रोज वराछा पुलिस स्टेशन में एक 4 साल का नवजात बालक जो है वो स्मीमेर हॉस्पिटल से उसका अपहरण किया गया था और वराछा पुलिस और crime ब्रांच की टीम ने साथ में मिलकर उसकी तफ्तीश की तो पता चला कि सीसीटीवी कैमरे में एक महिला जो है वो बालक को प्रसूति वार्ड में से उठा करके चली जा रही है। तो उस आधार पे वराछा पुलिस और crime ब्रांच की समग्र टीम ने पूरा जो रूट है वो रूट के सीसीटीवी फुटेज को आइडेंटिफाई किया और उसमें से एक रिक्शा को आइडेंटिफाई किया और वो रिक्शा चालक जो है उसका पता लगा करके रिक्शा चालक ने वो जो महिला है उसको कहाँ तक छोड़ा है वो इन्वेस्टिगेशन के आधार पे जिस जगह पे महिला ने वो रिक्शा ड्राइवर ने महिला को छोड़ा था उस जगह का सीसीटीवी फुटेज देख करके पता लगाया गया कि ये जो महिला है वो विजयनगर सोसाइटी के आसपास कहीं बच्चे को लेकर के चली गई है। तो उस आधार पे crime ब्रांच और वराछा पुलिस की टीम ने पूरी जो सोसाइटी है विजयनगर उसको पूरी कुनेहपूर्वक उस सोसाइटी को सर्च किया और एक सीसीटीवी फुटेज पुलिस ने ऐसा ढूंढ निकाला कि जो महिला है वो एक मकान के अंदर गई है। तो उस आधार पे वो मकान की सर्च की तो उसमें से ये जो अपहृत बालक है और महिला आरोपी और उसका हस्बैंड वहाँ पे मिल गए। तो जो बालक है उसको अपहरणकारों के चुंगाल से उसको मुक्त किया गया है और इस घटना में वराछा पुलिस ने एफआईआर दर्ज की है और आगे की तफ्तीश जो है अभी जारी है।
હાલ તો માસૂમ બાળકનું હોસ્પિટલમાંથી અપહરણ થતાં પરિવારજનોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. જો કે પોલીસે ત્વરિત કામગીરી કરી બાળકને શોધી કાઢતા હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.